અમને અહીંયા બોલાયા, કોલેજના પ્રિન્સિપલશ્રી, અધ્યાપકશ્રીઓ કે જેમને અમને અહીંયા બોલવાનો મોકો આપ્યો. તમારે કોઈને કંઈ પ્રતિભાવ આપવો હોય અથવા તો આ સેશન તમને કેવું લાગ્યું ફીડબેક આપવો હોય તો એકાદ જણ આપી શકો છો.
આજે આપણી કોલેજમાં જે આ સેશન યોજાયો એમાં મેડમે આપણા જીવનમાં સ્કિલનું શું મહત્ત્વ છે, આપણે જીવનમાં ખાલી ભણવાનું જ નહીં પણ સમાજમાં કેવી રીતે વર્તન કરવું, કેવી રીતના વ્યવહાર કરવો, આગળ જઈને શું કરવું એ બધું જ એને સમજાવ્યું ને એ ખરેખર આપણા જીવનમાં કેટલું મહત્વનું ને આજે ખબર પડી. જો આગળ આવા લેક્ચર હશે તો એમાં બધા જોડાઓ. આ thank you.
બીજા કોઈના હાથમાં છે કે આજે મારો છે ને મૂડ આને બગાડી દીધો. કોઈ તમારો મૂડ બગાડી શકે? આજે સવારે યાર આનું મોઢું જોઈને મારો મૂડ સાવ બગડી ગયો. કોઈ તમારો મૂડ બગાડી શકે ખરા? ના બગાડી શકે. કોણ બગાડી શકે? હા, બગાડી શકે. કોણ બગાડી શકે પહેલા? કોણ બગાડી શકે છે? ભાઈબંધ બગાડી શકે છે. તો આને એટલો બધો રિમોટ કંટ્રોલ નહીં આપવાનો કે જે તારી જિંદગી ચલાવે. તારે શું કરવાનું કે ભાઈ, તુંય ખુશ રહે અને હુંય ખુશ રહીશ. તારા દુઃખમાં તારે શું કરવાનું? એના દુઃખમાં તારે સાથ આપવાનો કે ભાઈ કેવી રીતે બહાર નીકળી શકે, એટલે બંને ખુશ રહેશે.
એમ નહીં મેડમ, જિંદગીમાં એક એવો તો ભાઈબંધ રખાય ને કે તમને દુઃખ પણ આપે કે અને ખુશી પણ.
100%. હું એની પર આવું જ છું કે જીવનમાં ફ્રેન્ડ્સ કેટલા મહત્વના છે, બરાબર?
સરકારી વિનયન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ પાટડી વતી હું પ્રિયંકાબેનનું ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું કે એમણે ખૂબ જ રસપ્રદ અને માહિતી આપણને પૂરી પાડી. એ બદલ હું મેડમ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. એમની સાથે સર આવ્યા છે, એમનો પણ હું આભાર માનું છું. અને મારા વાલા વિદ્યાર્થીઓ કે જેઓ આ સેશનમાં ટકી રહ્યા, એટલે તમારો પણ ખૂબ ખૂબ આભાર, અધ્યાપકગણનો ખૂબ ખૂબ આભાર અને આ વ્યવસ્થા કરવાવાળા નામી અનામી દરેક વ્યક્તિનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you so much.